હેલો ગાઈઝ, જય માતાજી, welcome to new video. તો મિત્રો, આ વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું કે તમે તમારી જાતે વર્ચ્યુઅલ ડીજે સોફ્ટવેરને લાઇસન્સ વર્ઝન કઈ રીતે કરી શકો છો. એ પણ મિત્રો લાઈફ ટાઈમ માટે રહેવાનું છે. તમે કોઈપણ લેપટોપની અંદર આ વસ્તુ કરશો તો થઈ જશે લાઇસન્સ વર્ઝન, જેમાં તમે કોઈપણ ડીજે કંટ્રોલર ચલાવી શકશો અને પ્લસ બીજું કે તમે વી ડીજેઇંગ પણ કરી શકશો. એટલે આપણે વી ડીજેઇંગ એટલે તમે જે આપણે અત્યારે ધારો કે પ્લેઇંગ કરતા હોય અને એલઈડી સ્ક્રીન લાગેલી હોય, એની અંદર જે સોંગ ચાલતું હોય એનો વિડીયો સ્ક્રીનમાં દેખાય એવું તમે વી ડીજેઇંગ પણ કરી શકો છો અને તમામ પ્રકારના તમે ડીજે કંટ્રોલર ચલાવી શકો છો. દાખલા તરીકે ડીડીજે એફએલએક્સ ફોર છે, ડીડીજે ચારસો છે, બરાબર ને? એવા ઘણા બધા તમે કંટ્રોલર ચલાવી શકો છો. તો કઈ રીતે કરવાનું છે એ હું તમને બતાવી દઉં. તો વિડીયો મિત્રો જરૂરથી અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા જ ડીજે રિલેટેડ વિડીયો સૌથી પહેલાં મળી જાય. તો આ આપણે વર્ચ્યુઅલ ડીજે સોફ્ટવેર છે મારી પાસે, તમે જોઈ શકો છો, બરાબર ને? આ એક વર્ચ્યુઅલ ડીજે સોફ્ટવેર છે, એ પણ લાઇસન્સ વર્ઝન નથી. તો હું તમને ઓપન કરીને બતાવી દઉં એકવાર, તો પછી તમને બતાવું કે લાઇસન્સ વર્ઝન આપણે કઈ રીતે કરવાનું છે. તો આ ઓપન કરી લો એકવાર, બરાબર? આ ઓપન કરી લીધું છે મિત્રો, અને હું તમને બતાવી દઉં કે આ લાઇસન્સ વર્ઝન છે કે નથી, બરાબર? તો સેટિંગમાં જતા રહીએ અને જતા રહીએ લાઇસન્સમાં. તો તમે જોઈ શકો છો કે આપણે લાઇસન્સ વર્ઝન સોફ્ટવેર નથી. અહીંયાથી તમને ખબર પડી ગઈ હશે કે આપણે લાઇસન્સ વર્ઝન નથી આ સોફ્ટવેર. તો આને લાઇસન્સ કઈ રીતે કરવાનું છે? તો તમને મિત્રો ખબર છે કે તમારે લાઇસન્સ વર્ઝન કરવું હોય, બરાબર ને? આપણે કંટ્રોલર ઘણા બધા છે, તો આ બધા કંટ્રોલર ચાલશે આપણે. તો તમારે લાઇસન્સ વર્ઝન કરવું હોય તો ઓગણીસ ડોલર મિત્રો તમારે ચૂકવવા પડે દર મહિને. ઓગણીસ ડોલર એટલે કેટલા બધા રૂપિયા થઈ જાય, બરાબર ને? એમ જોવા જઈએ તો બે હજાર રૂપિયા થઈ જાય મહિને મહિને, કોણ આપે? અને જો તમારે લાઈફ ટાઈમ માટે લેવું હોય તો બસો નવ્વાણું ડોલર, એટલે I think પચીસથી લઈને સત્યાવીસ હજાર રૂપિયા થઈ જાય આખું સોફ્ટવેર લેવું હોય તો. એ પણ મિત્રો ચાર જ જણ વાપરી શકે. તો આ તો બહુ મોંઘું પડે ને. આપણે એવું કરવાનું છે કે બધા ગમે તેટલા દસ જણ વાપરે, વીસ જણ વાપરે, તો પણ કોઈ ટેન્શન વગર રહેવું જોઈએ. તો મિત્રો થોડાક જ ચાર્જની અંદર તમે કરી શકશો. આ જે એક મંથ છે ને, એક જ મિત્રો તમારે એક જ વાર ચૂકવવા પડશે. જે ઓગણીસ ડોલર છે ને એ એક જ વાર ચૂકવવાના છે. પછી તમે લાઈફ ટાઈમ માટે સોફ્ટવેર ખરીદી શકશો. અને તમારે એક ચાર જણ નહીં, દસ જણ શું વીસ જણ, પચાસ જણા પણ કરી શકશે આ વસ્તુ. તો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે કરી શકો છો મિત્રો, થોડા થોડા પૈસા કરીને. ધારો કે બે બે હજાર રૂપિયાનું થાય, બરાબર ને, સોફ્ટવેર એક, તો તો એકના ભાગ દસ જણ હોય તો બસો બસો રૂપિયા ભાગમાં આવે મિત્રો, ચાર જણ હોય તો પાંચસો પાંચસો, એટલા તો તમે મિત્રો કાઢી જ શકો ને, જિંદગીભર માટે લેવાનું છે એટલે. પછી કોઈ ટેન્શન જ નહીં ને, પછી બીજા કોઈ વ્યક્તિને આપો તો તમારે એના જોડેથી લઈ લેવાના થોડા ઘણા, એટલે તમારું રિકવર થઈ જાય. તો હવે આ સોફ્ટવેર છે એને મારે લાઇસન્સ વર્ઝન કરવાનું છે, તો કઈ રીતે કરીએ એ જોઈ લઈએ. તો આને કેન્સલ કરી દઉં અને આને અનઇન્સ્ટોલ કરી દઈએ. પહેલાં તમારી જોડે હોય લાઇસન્સ વગરનું તો પણ તમે અનઇન્સ્ટોલ કરી દેજો. તો હું અહીંયા લખી દઉં છું Virtual Dj અને સિમ્પલી રાઇટ ક્લિક કરીશ, અનઇન્સ્ટોલ. અનઇન્સ્ટોલનું આપણે આ આખું બહાર આવી જશે, એમાં સર્ચ કરવાનું છે તમારે Virtual Dj. તો હું અહીંયા સિમ્પલી Virtual Dj આવી ગયું, આપણે એને કરી દેવાનું છે રાઇટ થ્રી ડોટ પર ક્લિક, અનઇન્સ્ટોલ અને અનઇન્સ્ટોલ, બરાબર. તો આપણે સિમ્પલી આવી ગયું પોપઅપ, યસ આલ દઈએ. તો અહીંયા સિમ્પલ થઈ ગયું અનઇન્સ્ટોલ. હવે મિત્રો આપણે પ્રોસેસ શું છે, તો મિત્રો તમે વિડીયો અંત સુધી જરૂર જોજો તો જ ખબર પડશે. તો આપણે અહીંયા રિફ્રેશ કરી લઈએ. હવે મેન પોઈન્ટ, તમારે બે ત્રણ પોઈન્ટ યાદ રાખવાના છે તો જ તમારું સોફ્ટવેર લાઇસન્સ વર્ઝન થશે, બાકી નહીં થાય. એટલે વિડીયો મિત્રો પૂરો અંત સુધી જોતા રહેજો. તમારું ઇન્ટરનેટ કનેક્શન હોવું જોઈએ બંધ. અહીંયા મારું ઇન્ટરનેટ કનેક્શન બંધ છે, કોઈ પણ વાઈફાઈ કે ઇન્ટરનેટ કેબલ લાગેલો હોવો ના જોઈએ, બરાબર. તો હું અહીંયા વાઈફાઈ પણ બંધ કરી દઉં છું. હવે તમારે એક સેટિંગ કરવાનું છે, રાઇટ ક્લિક કરવાનું છે અને અહીં જતું રહેવાનું છે પર્સનલાઇઝમાં. પર્સનલાઇઝમાં જઈને તમારે જતું રહેવાનું છે પ્રાઇવેસી એન્ડ સિક્યોરિટી, પછી વિન્ડો સિક્યોરિટી. વિન્ડો સિક્યોરિટીમાં જશો એટલે આવશે વાયરસ એન્ડ થ્રેટ પ્રોટેક્શન, એના પર ક્લિક કરી દેવાનું છે. તમે જો મિત્રો થર્ડ પાર્ટી એપ્લિકેશન લીધેલી હશે, બરાબર ને, એન્ટીવાયરસ માટે, તો અહીંયા બતાવશે. તો મેં લીધેલી છે, તમે જોઈ શકો છો એમસી એ ફી એવું લખેલું આવે છે. તો આ એક ટાઈમ માટે આપણે કાઢવું પડશે, પછી એની જાતે આવી જશે, તમારે ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર ને. તો હું અહીંયા ઓપન એપ કરું છું, બરાબર ને. અહીંયા મારે લીધેલું છે એટલે ઓપન એપ આવ્યો, અને ના હોય ને તો કેવો ઓપ્શન આવશે એ બતાવી દઉં. તો આપણે કશું કરવાનું નથી, એન્ટીવાયરસ ઓન છે અત્યારે, બરાબર. પછી આ એની જાતે ઓન પણ થઈ જશે, એ હું તમને લાસ્ટમાં કહી દઈશ, બરાબર. તો આ સોફ્ટવેર હતું મિત્રો, ઓપન ઓપન મેં કર્યું તો કયું હતું તમારે જોઈ લેવાનું છે, આ એમસી એ ફી, બરાબર ને. એને આપણે અનઇન્સ્ટોલ કરી દઈશું પહેલાં તો, બરાબર. આ તમારી જોડે થર્ડ પાર્ટી હોય તો, બાકી નહીં હોય તો ડાયરેક્ટ તમારે અનઇન્સ્ટોલ કરવાની જરૂર નહીં પડે, ડાયરેક્ટ આગળનો ઓપ્શન આવી જશે. એ તમે આ થોડું સ્કીપ પણ કરી શકો છો. તો હું અહીંયા લખી દઉં છું એમસી એ ફી આવી ગયું, પછી એને રાઇટ ક્લિક કરશું, અનઇન્સ્ટોલ કરી દઈશું. પછી અહીંયા સર્ચમાં પણ આવી જશે એમસી, બરાબર. એને થ્રી ડોટ પર ક્લિક કરીને આ અનઇન્સ્ટોલ કરી દે, બરાબર. આને અનઇન્સ્ટોલ કરી દીધું મેં.
અહીંયા પર માગશે તો આપણે સ્કીપ કરી દેવાનું છે, બરાબર. અનઇન્સ્ટોલ પર ક્લિક કરવાનું છે, એટલે થોડી વાર લાગશે, અનઇન્સ્ટોલ થઈ જશે, બરાબર. તો આપણે રાહ જોઈ લઈએ થોડી. જો તમારી પાસે મિત્રો એપ્લિકેશન લીધેલી ના હોય ને ડાયરેક્ટ ઓપ્શન આવતો હોય ને તો કોઈ ટેન્શન નહીં, ડાયરેક્ટ આપણે એન્ટીવાયરસ બંધ કરી દેવાનું. બાકી આ એપ્લિકેશન લીધેલી છે એટલે મારામાં ઓપ્શન આવે છે, તો આપણે આ લખી દઈએ do letter, બરાબર. હવે આપણી એપ્લિકેશન નીકળી ગઈ. હવે ડાયરેક્ટ ઓપ્શન કેવો આવે એ તમને બતાવી દઉં. તો પાછું જતું રહેવાનું છે પર્સનલાઇઝમાં અને privacy and security, window security, અને હવે તમે જોશો વાયરસ એન્ડ થ્રેટ પ્રોટેક્શન પર ક્લિક કરશો એટલે હવે આવો ઓપ્શન આવશે, પેલું એપ્લિકેશન વાળો નહીં આવે. પછી નીચે જતું રહેવાનું છે વાયરસ એન્ડ થ્રેટ પ્રોટેક્શન સેટિંગની અંદર, એમાં મેનેજમાં મેનેજ સેટિંગમાં, અને આ બધું છે ને એને મિત્રો કરી દેવાનું છે તમારે બંધ. આ મિત્રો એની જાતે પણ ચાલુ થઈ જશે, બરાબર. એટલે તમારે ટેન્શન નહીં લેવાનું, આ એની જાતે તમારે ચાલુ નહીં કરવું પડે. એકવાર સોફ્ટવેર ઇન્સ્ટોલ થઈ જાય પછી કોઈ ટેન્શન નહીં. અને ડીજેની અંદર વાપરતા હોય તો મિત્રો મેં તો કહું છું કે એન્ટીવાયરસ બંધ જ રાખો, બહુ મસ્ત ચાલશે લેપટોપ, હેંગિંગ બેંગિંગ પ્રોબ્લેમ નહીં આવે તમારે. તો આ કરી દઉં તો બંધ. હવે મિત્રો થઈ ગયું બંધ. હવે જોઈ લઈએ આપણે privacy and security, window security. હવે તમે જોઈ શકો છો કે ચોકડીનો નિશાન આવી ગયો છે, તમે જોઈ શકો છો હવે, બરાબર, ચોકડીનો નિશાન આવી ગયો છે. હવે શું કરવાનું છે તો આને કરી દેવાનું છે કેન્સલ. હવે આપણો મેન પોઈન્ટ આવી ગયો. હવે આપણે Virtual Dj સોફ્ટવેર લઈ લેવાનું છે. Virtual Dj સોફ્ટવેર આ રહ્યું, આખી ફાઇલ. આ ફાઇલ તમને કઈ રીતે મળશે તો મિત્રો મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાં જઈને મને WhatsApp પર મેસેજ કરો, આ ફાઇલ હું તમને આપી દઈશ. થોડી ફી છે એ તમારે ખાલી ચૂકવવી પડશે, બીજું કશું નહીં. તો પહેલાં તો શું કરવાનું છે, આને ઇન્સ્ટોલ કરી લઈએ, બરાબર. કઈ રીતે મેં કર્યું એ પણ તમને બતાવી દઉં. તો આખી ફાઇલ ઓપન કરી, બરાબર. આ ફાઇલ ઓપન કરી Virtual Dj બે હજાર પચીસ, પછી ઓપન કરી ઇન્સ્ટોલ કરી દઈએ આપણે. બે સેકન્ડ લાગશે ઇન્સ્ટોલમાં, કંઈ વાર એવું છે નહીં. આ ઇન્સ્ટોલ થઈ ગઈ મિત્રો, બરાબર. હવે તમે જોઈ શકો છો ઉપર આવી ગઈ હશે, પણ હજુ સુધી આની અંદર લાઇસન્સ આવ્યું નહીં હોય. તમને ચેક કરીને હું બતાવી દઉં, બરાબર. આ સોફ્ટવેર છે, અને આ લાઇસન્સમાં પણ તમે જોઈ શકો છો લાઇસન્સ આવ્યું નથી, તો કઈથી આવશે એ જો તમને બતાવી દઉં. તો ઇન્ટરનેટ તમારે બંધ રાખવાનું છે ને પેલું મેં કીધું ને એ રીતે તમારે બંધ પણ કરી દેવાનું છે એન્ટીવાયરસ. તો પર્સનલાઇઝ એ તો ખરે બતાવી દીધું ને, ઓકે. તો આપણે ડાયરેક્ટ જ પેલું કરવાનું હતું ને, કરે મતલબ એ નાખવાનું હતું ને લાઇસન્સ. તો પાછું જતું રહેવાનું છે Virtual Dj બે હજાર પચીસ ક્રેક, પહેલી ફાઇલ ઓપન કરવાની છે. એની અંદર આવો પોપઅપ આવે એટલે તમે એક બે ત્રણ ચાર કોઈ પણ કી મારી શકો છો. તો હું અહીંયા દબાઈ દઉં છું, એક દબાવીશ એટલે એ અહીંયાથી જતું રહેશે. પછી બીજા ઉપર જતું રહેવાનું છે અને યસ કરી દેવાનું છે એટલે આવો પોપઅપ આવી જશે. તો વોલ્યુમ આવે છે એટલે હું અહીંયા થોડું ડાઉન કરી દઉં છું આનો વોલ્યુમ, અવાજ ના આવે એટલે, બરાબર. અને અહીંયા તમારે લખી દેવાનું છે. આ ઈમેલ આઈડી પણ હું તમને WhatsApp માં આપી દઈશ, ડીજે ક્રાફ્ટ મિયામી. તમારે કમ્પ્લીટ લખવું પડશે, જોઈ લો તમે, બરાબર. D J craft Miami at the rate hot mail dot com, D J craft Miami at the rate Hotmail dot com, register. પછી તમારે કરવાનું છે મિત્રો, આ થઈ જાય ને, બરાબર. આ થાય એટલે રજિસ્ટર પર ક્લિક કરવાનું છે, એટલે લખાઈને આવી જશે લાયસન્સ હેઝ બીન રજિસ્ટર. પછી એક્ઝિટ કરવાનું છે અને ઓકે કરી દેવાનું છે. હવે જોઈ લઈએ મિત્રો આપણે કે લાયસન્સ આવ્યું કે નહીં. તો હવે સોફ્ટવેર ઓપન કરી લઈએ, બરાબર. અને જતા રહીએ સેટિંગની અંદર અને તમે જોઈ શકો છો કે લાયસન્સ આવી ગયું છે. ઓગણીસ ડોલરવાળો ઓપ્શન પણ જતો રહ્યો છે. હવે એફએલએક્સ ફોર કે ગમે તે કંટ્રોલર કનેક્ટ કરો, આરામથી થઈ જશે. અહીંયા તમને ઓપ્શન પણ બતાવી દઉં, ડીડીજી એફએલએક્સ ફોર એફએલએક્સ તમે જોઈ શકો છો, એફએલએક્સ ટુ છે, ટેન છે, ફોર છે, સિક્સ છે. પછી ડીડીજે ચારસો જોઈ લઈએ આપણે, ડીડીજે બસો, ચારસો, આઠસો કોઈ પણ તમે કરી શકો છો હવે આરામથી, બરાબર ને. વી ડીજેઇંગ, બી ડીજેઇંગ બધું તમે અહીંયાથી કરી શકો છો કોઈ પણ પ્રોબ્લેમ વગર. તો આશા કરું છું કે મિત્રો તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા ના. અને તમારે આ ફાઇલ જોઈએ છે એના માટે મારો નંબર WhatsApp માં આપેલો છે, તમે મને મેસેજ કરો, હું તમને આપી દઈશ. તો બસ આજના માટે આટલું જ છે મિત્રો. ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.